થોડું આમ દિવસ મારો બહુ સ્પેશિયલ હતો, પણ સ્પેશિયલ જેવું લાગતું નહીં, કેમ કે આજે છે મારી બર્થડે. તો આજે છે વીસ જુલાઈ. તો
બાય થઈ જાય.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો સવારના વાગ્યા છે અગિયાર અને મિતિક્ષા મારી ગઈ છે સ્કૂલમાં. તો આજે શનિવાર એટલે સવારની સ્કૂલ હતી, તો હજુ આવી નથી, એ આવશે બાર સાડા બાર એટલામાં. તો અગિયાર વાગે તો છૂટી જાય, પણ વાનવાળા કાકા લાવતા લાવતા અગિયાર અગિયાર નહીં બાર સાડા બાર તો કરી દે છે. તો આજ તમારી કામ નથી કરવા દેતી, તો મમ્મી બનાવે છે રોટલા, કેમ કે આસ્તા મને કરવા નહીં દેતી એટલા માટે. તો પછી હું શાક બનાવી દઈશ. આસ્તા એટલું મસ્ત મોસમ છે આજે તો, થોડું તડકો બી છે, થોડું વાદળ પણ છે, એટલે એકવાર તો વરસાદ આવશે જ. હું શું છે શું છે મેઉ? તો આસ્તા છે ને બહુ બીવે છે બિલ્લીથી, બિલાડીથી બહુ બીવે. શું છે મ્યાઉ? મૂકી દઉં નીચે, ઉતારું નીચે જવાની. તો આ અમારો ઝાપો આજે બાંધે કાલે બાંધે થતું જ નહીં. તો મોટો વાંસ કાપી આવ્યા છે મમ્મી. કાલે ગયા હતા ખેતર, જ્યારે અમે રાજપીપળા ગયા હતા ત્યારે મમ્મી ખેતર ગયા હતા, એટલે મોટો દહીંની વાંસ કાપી આવ્યા છે. તમને બતાવું છું કેટલો મોટો છે. આ જુઓ છે ને, ઊભો કર્યો છે મમ્મી, એટલે કામ છોકરા મળે કામ કરવા માટે. એટલે જો જે કાકા હું કે તો કાકાનો છોકરો મજાક કરે, કામ ધંધો કશું નહીં, વિડીયો બનાવે છે કે. કોણ દીદી પડી ગઈ છે. વાયગુલી વર્ષા, હે જો દીદી પડી ને નીચે, એવું દોડે ને તો એવું પડાય. નાનું છોકરું દોડતું દોડતું જતું હતું એટલે પડી ગયું રોડ પર, તો ઘૂંટણમાં જ વાગ્યું બિચારીને. મને જોઈને ભાગી ગઈ પાછી ઘરે. શું ખિસકોલી ખિસકોલી છે અહીંયા તો બહુ બધા નાના નાના બચ્ચા છે ખિસકોલીના, તો આસ્થાને બહુ ગમે એને જોવાનું. તો કાકાના ઘરે ઘરકામ ચાલે છે એટલે એ કાકાના છોકરા પણ નવરા નહીં પડતા. બાકી અમારે ઝાપો તો બની જાય, ફ્રી થશે એટલે પછી આવશે બનાવી આપવા.
તો ચાલો, મમ્મી રોટલા બનાવી દે પછી હું બનાવું શાક. એટલામાં તો પછી રિક્ષા હું આવી જશે. હમ. તો ગાઈસ, જમવાનું મારું બની ગયું છે અને હું બેઠી છું જમવા. આસ્તા રમે છે એની દાદી જોડે, તો હું પહેલાં તો જમી લઉં. આજે બનાવ્યું છે ચોરીનું શાક અને રોટલા. તો ચાલો, હું પહેલાં જમી લઉં, પછી મળીએ આપણે. તો ગાઈસ, મેં જમી લીધું છે અને આસ્તા રમે છે એના દાદી જોડે આગળ અને હું બેઠી છું પાછળ ઓટલા પર. તો થોડું આમ દિવસ મારો બહુ સ્પેશિયલ હતો, પણ સ્પેશિયલ જેવું લાગતું નહીં, કેમ કે આજે છે મારી બર્થડે. તો આજે છે વીસ જુલાઈ, તો આજે મારી બર્થડે છે, પણ મારા Husband વગર કંઈ બર્થડે જેવું નથી લાગતું, કેમ કે મારા Husband હોય તો મારો દિવસ સ્પેશિયલ બની જાય. તો જ્યારથી મારા લાઈફમાં હતા ત્યારથી કોઈ દિવસ એવો નહીં ગયો કે બર્થડેના દિવસે એ મારી જોડે ના હોય, પણ આજે પહેલી વાર એવું થયું છે કે મારા બર્થડે પર એ મારી જોડે નથી. તો કંઈ નહીં, આવું એમને રજા નહીં મળી એટલા માટે નથી, બાકી એવો દિવસ ક્યારેય ના આવે કે એ મારી જોડે ના હોય. ગમે તેવું કામ હોય પણ મારી જોડે જ હોય. પણ હવે આ જોબમાં તો રજા ના મળે એટલે કંઈ કહેવાય ના, એટલા માટે તો કંઈ નહીં, હવે સાંજે તો આવશે. આજે ઘરે જ રહેવું પડશે. પહેલી વાર એવું થયું છે કે મારા બર્થડે પર કશે નહીં ગયા, અમે ઘરે જ છે. આજે ઘરે પણ ના જવાય, ઘરે એટલે કે મારા પિયર પણ ના જવાય, મમ્મી પપ્પાને ના મળાય, ભાઈ બહેનને ના મળાય. થોડું આમ મન ઉદાસ લાગે છે. Husband વગર કશું કરી ના શકાય. Husband હોય તો મન ફાવે ત્યાં લઈ જાય.
કંઈ નહીં, એમને પણ નોકરી કરવાનું હોય, અમારા માટે જ નોકરી પણ કરે છે, એટલે કંઈ નહીં. બર્થડે છે તો છે. હવે સાંજે આવે તો દેખીએ, સાંજે પણ નક્કી નહીં, બાકી કંઈ કંઈ અમે જતા જ, પણ એમને નક્કી નહીં. એ લગભગ કેવડિયા બાજુ છે આજે નોકરી પર, એટલા માટે તો કંઈ નહીં. હવે તો રિક્ષા મારી આવી ગઈ છે અને ધમાચકડી ચાલુ કરી દીધી છે એની મસ્તી. તો ચાલો, હવે આજના દિવસે હું આવી હતી આ લાઈફમાં, તો સૌથી પહેલાં તો મારા મમ્મી પપ્પાને દિલથી thank you કહેવા માંગીશ કે મને આટલી સારી લાઈફ તમે આપી. તો હું પણ મારા લાઈફમાં કંઈક કરીશ તો હું પણ મારા મમ્મી પપ્પા માટે બહુ કરીશ. બહુ સપના છે, નાના નાના નાના, મોટા નથી, નાના નાના છે, પણ બહુ સપના છે. બધા માટે બહુ સપના છે મારા પણ. હવે તમારા બધાનો સપોર્ટ હોય ને મારી મહેનત અને ભગવાનના આશીર્વાદથી જ્યારે હું સફળતા પ્રાપ્ત કરીશ ત્યારે હું બધું કરીશ. સ્ટ્રગલ હજુ ચાલુ છે, મહેનત તો ચાલુ જ છે મારી. તો ચાલો થોડી વાર રહીને મળીએ. કોઈ આવ્યું છે બહાર તો મમ્મી બોલાવે છે.
એલા લોકો આવશે હમણાં હોદીને કાં કરતા કાં કરતા મીતુ મીતુ હમણાં હમણાં આવ્યા હતા ને એ લોકોને.
પડી જવાય. રમલી
વાગશે ઘૂંટણમાં,
ભેંસ પાલે.
ઘૂંટણમાં વાગશે.
એ સસરું ચાલ જોઈએ. હમણાં જ કાન કાપતો હતો છે દાદા, હમણાં જ કાન કાપતો હતો. ઓ દાદા કે
તો જો ગાઈસ, આમાં અમે મંગાવી છે કેળોની ગાંઠો. તો અમારે કેળો રોપવાની છે એટલા માટે ગાંઠો મંગાવી છે. તો જો આ ભાઈ કેટલું વજન ઉંચકીને જાય છે.
હજુ નાને ના વય હવે.
પેલી મ્યાઉ બેઠી, જો જો છાપરા પર જો મ્યાઉ જોઈ, બોલાવ મ્યાઉને બોલાવ, મ્યાઉ બોલો. પેલી બેઠી મ્યાઉ, ઉપર જો ને, ઉપર છાપરા પર જો. પેલી તો સામે જોઈ, પેલી રે
અહીંયા લી.
અહીંયા આ બોટલી આપું નાની, પાણી ભરવાનું તને સ્કૂલમાં લઈ જવા.
પેલી નીચે લાકડી છે ને ત્યાં જો,
પેલી લાકડી છે અહીંયા નીચે બેસતા. એ પેલી રી બોટલી પાણી ભરી જવાનું. નીચે ચાલતો પડતી જ જશે.
એ એ લાકડું વાગશે પગમાં.
ઢાંકણ બી લઈ લે. હા, ધોઈને સ્કૂલ લઈ જજે.
સ્કૂલમાં લઈ જજે, હા કે સ્કૂલમાં લઈ જજે પાણી પીવા.
હે કે પાણી પીવાનું.
મીઠું છે, મીઠું.
હમ હા, મીઠું તો ખેતી ના નહીં તો ઘરેથી બી લઈ આવશે. હે કે બસ એ તો મારું જ છે એવું જ કે છે. હા, તું નહીં રમતી લે આખું ગયો.
તો જો ગાઈસ, સાંજના સાત વાગ્યાનું વ્યૂ છે. તો ગાઈસ, સાંજના થઈ ગયા છે સાત અને મેં વિડીયો અપલોડ કરી દીધો છે, કેમ કે મેં સાત વાગે વિડીયો અપલોડ કરું છું. તો ના જોયો હોય તો વિડીયો જોઈ લેજો. સાત વાગે મેં રોજે અપલોડ કરું છું, ડેલી સાત વાગે. તો જમવાનું મારું બની ગયું છે અને Husband હજુ સુધી નથી આવ્યા, તો હજુ ફોન પણ નથી આવ્યો, એટલે મને ખબર નહીં કે કેટલા વાગે આવશે તે. તો મિતિક્ષા જતી રહી છે રમવા, તો હવે હું થોડી વાર આરામ કરું અને પછી મિતિક્ષાને બૂમ પાડું એને જમવા માટે. તો યાર આખો દિવસ જતો રહ્યો એમ જ. તો ચાલો બને વિડીયોમાં. ઓલા લખવા બેઠી કે પછી ફાડવા? હે આસ્થા, શું કરે? તમારી આસ્થાને લખવાનું બહુ જ ગમે છે. જો નોટ લેશે, પેન્સિલ પકડશે અને પછી લખશે. આસ્થા, નાચવાનું કેવું કેવું નાચવાનું? પાપા કેવું કરે? પાપા કેવું કરે? પાપા આસ્થાને? હે આસ્થા, પાપા કેવું કરે? આવું કરે? હમ પાપા કઈ ગયા? પીપી પીપી ગયા. પેન્સિલ ક્યાં ગઈ? પેન્સિલ ફાડવાનું નહીં બચ્ચા. એકો લખો હવે, એકો.
તો ગાઈસ, રાતના વાગી ગયા છે સાડા નવ અને મારા Husband હજુ સુધી નથી આવતા, તો હજુ થોડી વાર લાગશે એવું કહે છે. તો બંને બેબી મારી ઊંઘી ગઈ છે પપ્પાની રાહ જોઈ જોઈને. તો મિતિક્ષા બહુ રાહ જોતી હતી કે પપ્પા આવશે તો ચોકલેટ લાવશે એમ કરીને. તો કંઈ નહીં, હવે આવશે તો કંઈ ને કંઈ તો લઈને જ આવશે, ગમે તેટલું મોડું થાય પણ લઈને જ આવશે. તો કંઈ નહીં, હવે આજે નહીં તો કાલે ખાઈ લેશે. તો હજુ કલાક અડધો કલાક વાર લાગશે એવું કહે છે, એટલે હું થોડી વાર રાહ જોઉં ને પછી આવે ત્યારે ખાઈએ સાથે ને પછી સૂઈ જઈએ. તો એ પણ થાય કે આજે, કેમ કે આજે બહુ કામ હતું એમને નોકરી પર એટલા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.